માથું, તાવ ગમે દુખતું હોય એની માનતા કરે ડાળિયાની ખાખરની, તો બધાને બહુ સરસથી બધા રેડી કમ્પ્લીટ સારું થઈ જાય.
દાડમા દાદાનું આ મંદિર વર્ષો જૂનું છે.
કે શરદી, તાવ, ઉધરસ કોઈ પણ રોગ હોય. ઘણા વર્ષો પહેલાં એક મરકી નામનો રોગ આવ્યો. કોરોનામાં પણ કોઈ પણ વ્યક્તિને આ દાડમા દાદાની દયાથી અમને કોઈને પ્રોબ્લેમ નહોતો આવ્યો.
જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે આવી ગયા છીએ Amreli જિલ્લાના savarkundla ના jejad ગામે. અહીંયા બિરાજમાન છે દાડમા દાદા. દાડમા દાદાનું આ મંદિર વર્ષો જૂનું છે. તો ચાલો આપણે દાડમા દાદાના દર્શન કરીએ અને દાડમા દાદાનો અહીં બિરાજમાન થવા પાછળનો ઇતિહાસ જાણીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો પસંદ આવે લાઇક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં લખજો જય દાડમા દાદા. દાડમા દાદાના અમે દર્શન કર્યા, પણ તમને પણ દર્શન કરાવી દીધા. તો કોમેન્ટમાં જય દાડમા દાદા લખી નાખજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હજી આપણે દાડમા દાદાનો ઇતિહાસ પણ જાણવાનો છે, તો વિડીયોમાં બન્યા રહેજો.
જય માતાજી, જય દાડમા દાદા. આ jejad ગામના આંગણે એક દાડમા દાદાનું મંદિર છે, ભવ્યથી ભવ્ય. અને અહીંયા ઘણા વર્ષો પહેલાંનું જૂનું મંદિર છે, અંદાજે છ વર્ષ જેવો અંદાજ થઈ ગયો છે. અને આ મંદિરની ખાસિયત એ એક છે કે શરદી, તાવ, ઉધરસ કોઈ પણ રોગ હોય, તમે દાદાને તમારા મનથી દાળિયા છે, ખીચડો છે, એવું બધું ધારો તો આપોઆપ મટી જાય છે. પણ શ્રદ્ધા હોવી જોઈએ પહેલાં પ્રથમ તો, તમને શ્રદ્ધાનો વિષય છે પહેલાં તો. અને ઘણા વર્ષો પહેલાં એક મરકી નામનો રોગ આવ્યો હતો, બહુ ઝાઝા વર્ષો પહેલાં. તેથી પણ એક પણ વ્યક્તિને આ રોગમાં નહોતો કોઈને વાયરસ, કોઈ પણ ઓલું નહોતું થયું. પછી હમણાં થોડાક સમય પહેલાં આપણે કોરોના આવ્યો હતો, તો પણ કોરોનામાં પણ કોઈ પણ વ્યક્તિને આ દાડમા દાદાની દયાથી અમને કોઈને પ્રોબ્લેમ નહોતો આવ્યો, બરોબર. એવા કંઈક રોગ આવી ગયેલા, કેમ કે દાડમા દાદાને અમારે આ એક પીરાણું એવું છે, અદ્ભુત પીરાણું છે. ગમે એવા રોગ આવે પણ કોઈ દી તકલીફ કોઈ દી પડતી નથી jejad ગામના આંગણે. અને અઢારે વરણ આ દાડમા દાદાને માને છે, એવું નથી એક જ વ્યક્તિ માને એવું. અને બહારથી માણસો પણ બહુ દર્શને આવે છે. અને મારું તો એ ખાસ એ કહેવાનું કે શ્રદ્ધા પહેલાં હોવી જોઈએ તમારે. કોઈ પણ તમે કોઈ પણ મંદિરે જાઓ, કોઈ પણ જગ્યાએ જાઓ, તમને શ્રદ્ધા હોવી જોઈએ. મતલબમાં માનતાઓ પુષ્કળ આવે છે. કોઈ શરદી ઉધરસ થયું હોય એટલે બહારથી અમુક લોકો ફોન કરી દે છે કે તમે ભાઈ મારા ડાળિયા જરી જાઓ. આવી ન હગે તો એ એમ ફોન કરી દે છે આપણને કે ભાઈ તમે ડાળિયા જરી જાઓ અને તમે માની લે દાડમા દાદા, બરોબર, અને તરત એને રિઝલ્ટ મળી જ જાય છે. તરત ઉધરસ શરદી જે કાંઈ હોય એને રિઝલ્ટ મળી ગયેલું છે. અને અમારે દર વર્ષે ખીસડો પણ થાય છે, ગામ સમસ્ત આયોજન હોય દાડમા દાદાનું આયોજન. કે દાડમા દાદાને જે કોઈ માનતા કરી હોય, કોઈ અમુક આ નોકરિયાતો પણ ચડેલા છે અમારા દાડમા દાદામાં. હવે અમારા પટેલ સમાજમાં છે, કોળી સમાજમાં, અઢારે વર્ણમાં સફળતા મળેલી છે. કોઈ શિક્ષકમાં છે, કોઈ પોલીસમાં છે, કોઈ એવા ઘણા ધંધામાં છે બધા. હા, એમ એ થઈ ગયું. અને એક માન્યતા અમારે એ છે દાડમાં, કોઈ પણ અમારે લગ્ન કાર્ય શુભ કાર્ય થાય તો પહેલાં અહીંયા શ્રીફળ વધારવા આવવું પડે, ઘરે પછી જ આવવાનું. એ એક અમારી માન્યતા છે દાડમા દાદાની. પછી જ ઘરે જવાનું, જ્યાં સુધી ઘરે કોઈ નહીં જવાનું. કોઈ શુભ કાર્ય કરો તો પહેલાં અહીંયા ધરવાનું. કોઈ પણ આપણે કોઈ પણ સારું કાર્ય ગણો તો પહેલાં શ્રીફળ વધારી જવાનું અહીંયા. એ પણ એક માન્યતા છે દાદાની. પછી જ બીજું આ આયોજન કરવાનું.
મારું નામ જયસુખભાઈ દેવરાજભાઈ, ગામ jejad. આપણે વર્ષોથી અહીંયા દાડમા દાદાનું સ્થાનક છે. પછી દાદાના અનેક પરસા છે. માથું, તાવ ગમે દુખતું હોય એની માનતા કરે ડાળિયાની, ખાકરની, તો બધાને બહુ સરસથી બધાને રેડી કમ્પ્લીટ સારું થઈ જાય છે. અને ઘર દીઠ ગામ લગભગ મહિને દર મહિને એનો ખીચડો બનાવતા છે આખું ગામ. નહીં, આજુબાજુના બે બે ચાર ચાર ગામ સુધીના માણસો આવે. ખાલી ડાળિયાની માનતા કરે કે દીવા કરે કે અગરબત્તી કરે, એની શ્રદ્ધા લઈને આવે એટલે એને બધાને સુખ શાંતિ આપે છે.
આ વિડીયોમાં આપણે દાડમા દાદાના દર્શન કર્યા અને અહીં બિરાજમાન થવા પાછળનો ઇતિહાસ પણ જાણ્યો. તો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં જય દાડમા દાદા લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક આવા જ વિડીયો સાથે, આવા જ એક ઐતિહાસિક મંદિર સાથે અને આવી જ એક જગ્યા સાથે. તો જય માતાજી, હર હર મહાદેવ અને જય દાડમા દાદા.